જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Splendor જોઈ રહ્યા છો, આ Splendor વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ આપવાનું છે. સાચવેલું Splendor, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ Splendor ગાડીની બધી જ માહિતી મળી રહેશે. 2013નું મોડલ છે. મિત્રો, તમારે જો Splendor ખરીદવાની ઈચ્છા હોય ને તો આ Splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ઠાકરધણી ઓટોમાં ગારિયાધાર ભૌતિકભાઈ પાસે જોવા મળી રહેશે. તમે તેમનો કોન્ટેક્ટ કરી શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. આ ગાડીવાળા ભાઈના નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમારે આ Splendorના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Splendor ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે 9331વાળા, ત્યાં ભૌતિકભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ Splendor ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મોડલ 2013નું મોડલ છે. સાચવેલું Splendor, એન્જિન પાવરફુલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવું છે. મોડલ 2013નું મોડલ છે. મિત્રો, તમારે Splendor ખરીદવાની ઈચ્છા હોય, આ Splendor ક્યાં જોવા મળશે તેની વાત કરી દો તો આ Splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરીને આ Splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલું છે Splendor, કંપની કલરમાં જોવા મળી રહેશે. મિત્રો, તમારે Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ને, જોવા જવું હોય Splendor, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો Splendor વેચાઈ ગયું હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ક્યારે પણ ન જવું. મિત્રો, આ Splendorના કિંમત વિશે વાત કરી દઉં તો Splendorની કિંમત 30,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, સાચવેલું ગાડી જોવા મળી રહેશે. કિંમતમાં હજી ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારા વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.